જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
મને એમ થતું હતું કે ડાયાલાલ ચાવડા બહુ નાની ઉંમરમાં ગયા, હવે આ ભજન મને ક્યાં સાંભળવા મળશે? મારા ગુરુદેવ નવલચંદ્રજી સ્વામી આ જ ગામના હતા, ભચાઉના હતા. ડાયાલાલ ચાવડાના સુપુત્ર નિલેશ ડાયાલાલ ચાવડા પણ અત્યારે કુદરતી અહીંયા હાજર છે. અત્યારે નિલેશભાઈ ડાયાલાલ ચાવડા તેઓ પણ ભચાઉના છે અને એ પણ એમના પપ્પાના પગલે પગલે ચાલી રહ્યા છે.
જય
એ સંભળાવે છે, ધ્યાનથી સાંભળજો.
હર હર.
ગુરુ ભક્તિ.
મહારાજ સાહેબને ગમતું એક ભજન મારા બાપુજીએ ખૂબ સંભળાયું મહારાજ સાહેબના, અને ખૂબ એમના આશીર્વાદ રહ્યા છે. મહારાજ સાહેબ જ્યાં પણ ચાતુર્માસ હોય ત્યાં જતા પોતે અને પોતાની વાણી મહારાજ સાહેબને સંભળાવતા. મહારાજ સાહેબને ગમતું ભજન, સમય ઘણો થઈ ગયો છે એટલે હું એક લાઈનમાં સંભળાવવાનું. ગુરુ મિલા તો સબ મિલા, ઓર મિલા નહીં કોઈ, ક્યોંકિ સુખ ધારા અરુ લક્ષ્મી વો પાપી જન કે ઘર મેં ભી હો. તો ગુરુજીને ગમતું ભજન, આવો આવો ગુરુજી આવો, પ્રભુજી મારે મોલે પધારો. હો આવો આવો ગુરુજી આવો, પ્રભુજી મારે મોલે પધારો. દાસ જાણીને અને દયાળુ દિલમાં તમે રે લાવો, મુજ અબળાને મોલે પધારો, આવીને તો રે જાઓ. એ સાચા સ્વામી છો મારા, સાચી લગાવવાળા, મને પ્રેમથી બોલાવો. આવો આવો ગુરુજી આવો, પ્રભુજી મારે મોલે આવો. વાલા વિના દિન રાત ન જાય, વાલા વિના દિન રાત ન જાય, એ હું તો રોઈ રોઈને થાકી. વિરહ તણો દુઃખ દ્યો નહીં સ્વામી, હે મારી અરજી લ્યો ઉરમાં તાકી રે. હવે સુધ બુધ સર્વે વ્યાકુળ નહીં કીજે, શરણમાં સમાવો. આવો આવો ગુરુજી આવો, પ્રભુજી મારે મોલે પધારો. આપ શરણમાં આપ શરણમાં એ મને પ્રેમ ઘણો છે, સુજાણે આ દુનિયા નઠારી. કૃપા કરીને મંદિરે પધારો, મુજને તે કેમ વિસારી રે. આપ જેવો કોઈ થયો નહીં થાય, તમારા જેવો કોઈ થયો નહીં થાશે. આજ કહનને નિભાવો. આવો આવો ગુરુજી આવો, પ્રભુજી મારે મોલે પધારો. ઓ આવો આવો ગુરુજી આવો, પ્રભુજી મારે મોલે પધારો. જય જય.
મને એમ થતું હતું કે ડાયાલાલ ચાવડા બહુ નાની ઉંમરમાં ગયા. હવે આ ભજન મને ક્યાં સાંભળવા મળશે? મારા ગુરુદેવ નવલચંદ્રજી સ્વામી આ જ ગામના હતા, ભચાઉના હતા. એમની પાસે હું તેર વર્ષની ઉંમરે આવ્યો. સત્તર વર્ષની ઉંમરે મેં દીક્ષા લીધી. છ મહિનામાં મારા બેડ લક મારા ગુરુદેવ કાળધર્મ પામી ગયા. પણ આજ પિસ્તાલીસ વર્ષ પૂરા થયા પછી ગુરુને હું ભૂલી નથી શક્યો. આ ભજન જ્યારે હું સાંભળ્યું ત્યારે મને એમ જ લાગે કે મારા હૃદયની વાચા આ ગહન ભારતી નામના નારાયણ સ્વામીના જે શિષ્ય જાણે મારા પોતાના હૃદયની આ ભાષા કે વાચા એમને કેમ ના આપી હોય. એ હું ભજન જ્યારે સાંભળું ત્યારે અત્યારે મને ડાયાલાલભાઈ ચાવડાથી જરાય પણ જાણે ઉતરતો અવાજ ન હોય એવો નિલેશ ડાયાલાલ ચાવડા એને બરાબર આ સંભળાવી અને મારા ગુરુદેવને જાણે હાજર કરી દીધા. કારણ કે આ જ ભચાઉની ભૂમિમાં એમની સાથે હું આવ્યો ત્યારે પહેલી વાર ઓગણીસો ને પંચોતેરની સાલમાં અહીંયા પગ દીધો, અહીંયા ચોમાસું કર્યું. ઓગણીસો સત્તોતેરમાં અહીંયા ચોમાસું કર્યું, ઓગણીસો ત્ર્યાસીમાં અહીંયા ચોમાસું કર્યું, એના પછી ઓગણીસો ને નેવ્યાસીની સાલમાં અહીંયા ચોમાસું કર્યું, બે હજાર અગિયારની સાલમાં અહીંયા ચોમાસું કર્યું અને હજી વચ્ચે બે હજાર ઓગણીસો અને કંઈક બાણું ની અંદર અહીંયા ચોમાસું કર્યું. એટલે છ ચાતુર્માસ આ ભચાઉની અંદર અમે કર્યા. એટલે અમારા ગુરુદેવો આચાર્ય રૂપચંદ્રજી સ્વામી અને પૂજ્ય ગુરુદેવ નવલચંદ્રજી સ્વામી.
આદિ ગુરુદેવો પણ અહીંયાના, અમારા શિષ્યો પણ અત્યારે જે ચાર છે અહીંયા અત્યારે હાજર જ છે, એ પણ ભચાઉના. અને લખમસિંહભાઈ હંમેશા કહે કે અમારી સંઘવાળી રાહ જુએ છે. એટલે હવે મારે મારા તો ઘણા શિષ્યો થયા અને ઘણા બધા અનુભવ કર્યા કે હવે નૈતિક મુનિ ભચાઉના છે ને, એટલે એમનો વારો જો આવે અને એ રીતે ચીલો ભચાઉવાળા જો ચાલુ રાખે તો મને એમ લાગે છે કે ખરેખર આજનો આ કાર્યક્રમ સમાગોગાની બાલિકાઓ, આપણે અહીંયાના પ્રીતિબેન, ઇન્દુબેન અને અન્ય કલાકારો અને છેલ્લે છેલ્લે નીલેશભાઈએ પણ બહુ સરસ ભજન ગાઈ અને આપણો આખો કાર્યક્રમ બે કલાક પૂરા થઈ રહ્યા છે અને ભાઈઓ બહેનો બધા શાંતિથી લાભ લઈ રહ્યા છે. બધા કહે કે અત્યારે ઓફ સિઝન છે. લખમસિંહભાઈ કે સંખ્યા હશે નહીં. મેં કીધું મને વિશ્વાસ છે, મારા ગુરુનું આ ગામ છે, આ અમારા માટે તીર્થભૂમિ છે. આ ગામની અંદર અમે આવ્યા હોઈએ અને સંખ્યા ન થાય એવું ક્યારે બને જ નહીં, ક્યારે બન્યું નથી. અને અત્યારે જોયું કે નહીં કે કાંઈ નહીં તોય જો આખો હોલ ભાઈઓ અને બહેનોથી ભરાઈ ગયો છે. અમને વિશ્વાસ છે કે આ ભચાઉમાં ત્યારે હજી સુધી અમે ઓટ ક્યારે અનુભવી નથી. છ છ ચોમાસા અહીંયા કર્યા, શેષકાળમાં પણ અમે વધારે ને વધારે અહીંયા રહ્યા છીએ. એટલો અમને આ ભૂમિનો લગાવ અને આગ્રહ છે. પણ આ વખતે સમા ગોગાવાળાએ તો શું કોણ જાણે એવો જાદુ કર્યો, એવો જાદુ કર્યો કે અમારા બધા માસતીઓ કહે કે તમે સમા ગોગાને આટલું બધું યાદ કેમ કરો છો? મેં કીધું તો હવે અમારા દિલમાં દિલમાં જ એવું કોતરાઈ ગયું કે ઓલા આ માર્બલની તકતી તો નીકળી જાય, પણ અહીંયાથી કોણ કાઢી શકે? છે કોઈની તાકાત? આ હૃદયની અંદર જે એવું અંકિત થઈ ગયું કે જેને અમે જિંદગીમાં ક્યારે પણ ભૂલી નહીં શકીએ.